કાંકરેજ તાલુકાના ભદ્રેવાડી પેટા સળા રાતળિયાપુરામાં 2023-24 માં લાખ રૂપિયા ખર્ચી નवीन બનાવેલ પ્રાથમિક શાળામાં ધોરણ 1 થી સુધી આવેલ જેમાં 45 જેટલા બાળકો સામે એક શિક્ષક હોવાથી બાળકોનું ભવિષ્ય બગડતું હોવાનું સ્થાનિક લોકો મીડિયા સમક્ષ જણાવતા હતા કે જલ્દી શિક્ષક ની ઊણપ પૂરી કરાવે તેવું જણાવતા હતા બ્યુરો રામજીભાઈ rai gor કાંકરેજ છોકરા જો શિક્ષક એક છે પણ એ બી સારું ભણાવે છે પણ એમને કાર્ય કરવાનું હોવાથી એ શિક્ષક એમ કે છે અને જો શિક્ષકની ભરતી થાય તો અમારા બાળકોનો વિકાસ આગળ વધે અને આ શિક્ષક એક પડે સંખ્યા છે ઝ્યાદ વધારે કેટલી હશે ચાલીસથી પિસ્તાલીસ સંખ્યા છે એટલે એક શિક્ષકથી પહોંચી વળાય નહીં અને આ શિક્ષકે સારું ભણાવે છે એવું કોઈ ખોટું ભણાવતા નથી રેગ્યુલર આવે છે રેગ્યુલર જાય છે એટલે એક શિક્ષકની અમારે હકીકતમાં રાતરિયાપરાવાળા બધાની માગ છે કે તમે સત્વરે જો આ મીડિયાના માધ્યમથી શિક્ષકની ભરતી કરાવો એવી અમારા રાતરિયાપુરાવાળા બધા ભાઈઓની માગ છે કાંકરેજ તાલુકામાં બસો સાહીઠ સરકારી પ્રાથમિક શાળાઓ ચાલે છે જેનું મંજૂર મહેકમ ચૌદસો અડસઠ છે તે પૈકી ચૌદસો ચાર પ્રાથમિક શિક્ષકો કામ કરે છે અને ચોરસઠ જેટલી ઘટશે છે રાતડિયાપરા ભદ્રવાડીમાં એક શિક્ષક નિવૃત્ત થયા છે બેના એક કામ કરે છે અમે આની ઘટ વધુ ઘટા છે ત્યાં તાત્કાલિક વ્યવસ્થા કરીએ છીએ